હેલો દર્શક મિત્રો, Uday Pithadiya (Master) ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા જે દિલ્હી પોલીસ પરીક્ષામાં બેસવા માટે સ્લોટ બુક કરવા જરૂરી, નહીં તો નહીં આપી શકો પરીક્ષા. ખરેખર આ વસ્તુ સાચી છે. તમારે દિલ્હી પોલીસની પરીક્ષા આપવા માટે તમારે સેલ્ફ સ્લોટ બુક કરવા જરૂરી છે. તો ચાલો, તેની પરીક્ષા ક્યારે છે અને કઈ તારીખ સુધીમાં તમારે સ્લોટ બુક કરવાના રહેશે. સૌપ્રથમ તમને આ ટાઈપનો દરેકને ઈમેલની અંદર મેસેજ બી મળ્યો હશે કે self slot selection by candidate for constable driver male in Delhi Police examination 2025, head constable ministerial in Delhi Police exam 2025 અને head constable assistant wireless operator AWO, teleprinter operator TPO in Delhi Police examination 2025 and constable executive male and female in Delhi Police examination 2025. આ ટાઈપનો દરેકને ઈમેલની અંદર એક મેસેજ મળ્યો છે કે એક સર્ક્યુલર બહાર પડ્યું છે કે આ ટાઈપના મેસેજ દ્વારા દરેકને જાણ કરવામાં આવેલ છે કે તમારે પરીક્ષા દેવા માટે સેલ્ફ સ્લોટ બુક કરવો જરૂરી છે. કે કોની ક્યારે એક્ઝામ છે અને કયા સમયગાળામાં સ્લોટ બુક કરવો તે આપણે આગળ વાત કરીએ. સૌપ્રથમ વાત કરીએ આપણે તો કે નેમ ઓફ એક્ઝામિનેશન, એટલે કે પરીક્ષાનું નામ જોઈએ તો કે constable driver male in Delhi Police examination 2025. તો કે ડેટ ઓફ એક્ઝામિનેશન, જેની પરીક્ષા રહેશે 16/12/2025થી 17/12/2025. તો આ લોકોએ ક્યારે સ્લોટ બુક કરાવવાનો છે? તો કે 5/12/2025થી લઈને 10/12/2025 સુધીમાં તમારે સ્લોટ બુક કરાવવાનો રહેશે. જ્યારે બીજી વાત કરીએ તો કે કોન્સ્ટેબલ એક્ઝિક્યુટિવ મેલ અને female in Delhi Police examination, કે જેઓની પરીક્ષા રહેશે 18/12/2025થી લઈને 6/1/2026 સુધી પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે. તો આ ઉમેદવારોએ તારીખ 5/12/2025થી લઈને 30/12/2025 સુધીમાં તમારે સેલ્ફ સ્લોટ બુક કરવો જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ કે head constable ministerial in Delhi Police exam 2025, કે જેઓની પરીક્ષાની તારીખ રહેશે 7/1/2026થી લઈને 12/1/2026, કે આવા લોકોએ 5/12/2025થી લઈને 5/1/2026 સુધીમાં સેલ્ફ સ્લોટ સિલેક્શન કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો કે head constable Assistant wireless operator AWO, teleprinter operator TPO in Delhi police એક્ઝામિનેશનમાં તો કે તેઓની પરીક્ષા રહેશે 15/1/2026થી લઈને 22/1/2026. તો આ લોકોએ, આ ઉમેદવારોએ 5/12/2025થી લઈને 15/1/2026 સુધીમાં તેઓનો સેલ્ફ સ્લોટ સિલેક્શન કરવું જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ આમાં તો કે ઉદાહરણ જોઈએ કે તમે તમારી એક્ઝામ છે એ એક્ઝામના વધીને અઠવાડિયું અગાઉ તમારે પરીક્ષા માટેનો સ્લોટ બુક કરાવવો જરૂરી છે કે ઉમેદવારોએ ચોક્કસ પરીક્ષાની ઈચ્છિત તારીખના ઓછામાં ઓછા એક અઠવાડિયા પહેલાં સ્લોટ બુક પસંદ કરવાનો રહેશે, એ આવશ્યક છે. અને વધુમાં ઉમેદવારોએ નોંધ લેવી જોઈએ કે ઉમેદવારોએ દ્વારા સબમિટ કરાયેલ વિકલ્પને અંતિમ ગણવામાં આવશે, કે તમે સ્લોટ બુક કર્યો એ સ્લોટ બુકને તમે અંતિમ ગણવામાં આવશે. અને ખાસ વસ્તુ કે તમે સ્લોટ બુક નહીં કરો તો તમને પરીક્ષા દેવામાં આવશે નહીં, એટલે વહેલી તકે તમારે એક્ઝામ માટે સ્લોટ બુક કરાવવો ખૂબ જ જરૂરી છે.